સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલી તાજપુર વિભાગીય સાર્વજનિક હાઈસ્કૂલમાં કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર જે બી પટેલ, પશુ ચિકિત્સા અધિકારી શ્રી ડોક્ટર ડીપી ચાવડા, કેળવણી મંડળના પ્રમુખ શ્રી પી કે પટેલ, તાલુકા સદસ્ય શ્રીમતી મંજુલાબેન, તાજપુર સરપંચ સ્વામી રમેશભાઈ ચૌધરી, સેવા સહકારી મંડળીના ચેરમેન ડાયાભાઈ પટેલ, સીઆરસી આરતીબેન ઉપસ્થિત રહી બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં જ્ઞાન સાધના અને નમો લક્ષ્મીના એકથી ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને મહેમાનશ્રીઓના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાન દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી શૈલેષભાઈ બારોટ, કેળવણી મંડળના સભ્યો, શાળાના શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.